નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. અણનમ. ચાલી નીકળેલા ભાસ્કરનું છેલ્લું સફેદ ટપકું અદૃશ્ય થયું તે પછી વીરસુત બંગલાના ચોગનમાં ઊભો હતો. એના દિલમાંથી સુખનું ચકલું ઉડી જઈને બહાર નીકળી ગયું હતું. ભાસ્કર જે કહી ગયો તે વાત એને ખોટી કે બનાવટી નહોતી લાગી, સાચી લાગી માટે જ એના મનમાં સંતાપ ઉપડ્યો. ભાસ્કર આવો સારો માણસ બની ગયો હતો તે એનાથી સહન ન થયું. ભાસ્કર દુષ્ટ અને ખલ રહ્યો હોત તો એ રાજી થાત ને ભાસ્કરમાં આ સુજનતા પ્રગટવાનું નિમિત્ત કોણ બન્યું હતું? ભદ્રાભાભી. ભદ્રાની પવિત્રતા વિશે આટલું અભિમાન કરવાનો હક ભાસ્કરને ક્યાંથી મળ્યો? ભાસ્કર કહી ગયો કે પોતે અહીં આવતો હતો. ક્યારે, કેટલી વાર, કેવું પરિચર બાંધ્યા હશે? ભદ્રાના સ્ત્રીત્વનો ગર્વ કરવાની જાહેર હિંમત એ ત્રાહિત, એ દુર્જન કરી જ કેમ શકે? વીરસુતના મનમાં ઈર્ષાએ વાસો કરી લીધો. પોતાના સંસાર સુખ પર ફરી વાર દુશ્મનના હાથનો પંજો પડ્યો છે. પોતાના નવા બાંધેલા માળામાં ફરી વાર જૂનો સાપ પ્રવેશી ગયો છે એવા દિલખંડ અનુભવતો એ ઘરમાં પેઠો. એ જાણતો હતો કે પોતાને ને ભદ્રાનો સંબંધ બહારની દુનિયામાં ચકચારનો વિષય થઈ પડ્યો હતો. પોતે એ પણ સમજતો હતો કે પોતે જે માટીનો બનેલો હતો તે માટી નબળી હતી. ભદ્રાએ સહેજ નબળાઈ ન બતાવી હોત, એને સિવિલ મેરેજના બંધનોથી પોતે ન બંધાઈ બેઠો હોત તો ભદ્રા સાથે લગ્ન પણ કરી બેસત તેવી એના અંતરની કામનાને એ નહોતો ઓળખતો એમ કાંઈ થોડું હતું. પોતાની કમજોરી શંકાને પાત્ર બની હતી તેનો એને અફસોસ નહોતો, પણ પોતાનો ગર્વ ફક્ત એક જ હતો કે ભદ્રાની શક્તિ અપરાજિત હતી. એવી અજિત નારીની અણઝંખલાયેલી નિર્મળતા પર લોકો સંદેહ લાવવા ત્યારે એને આનંદ થતો, કેમ કે દુનિયાની તુચ્છતા પમાડતા શુદ્ધતાની ખદબદતી ખાઈ વચ્ચે એક અણડૂબ કાળમીંઢ ખડક પર ઊભા હોવાનો પોતાના અંતરમાં આનંદ હતો. આ ગુપ્ત આનંદ એને છાનો ગર્વ જ એની એકમાત્ર જીવન સંપત્તિ રહી હતી. એ સંપત્તિમાં આજે કોઈ ચોર પડ્યું એમ એને લાગ્યું. એક ખડક ખળભળ્યું હોય એમ એને લાગ્યું. એ કરતાં તો વધુ એને એ વાત લાગી કે પોતે એકલો જે ખડક પર ઊભો હતો ત્યાં બીજો પણ એક માણસ ચડી ગયો ને ડૂબતો બચી ગયો.
કપડાં બદલવાની એને હાથ પગ મોં ધોઈ વીરસુતની પાછલી કરચરમાં જઈ હિંડોળે બેઠો બેઠો આ વેદનામાં બળબડતો હતો ત્યારે એ રસોડાની બાજુએ વારેવાર કાન સ્થિર કરતો હતો. રસોડામાં સ્ટવ ચાલતો હતો. તેના અવાજ ઉપર ભદ્રાના બોલ સ્પષ્ટ અને સાફ છપાતા હતા. સ્ટવના ધમધમાટ પાસે બોલતી એ યમુના ને ભદ્રા બંને નિ:સંકોચ હતી, કારણ કે પોતાનું બોલિયું ત્રીજું કોઈ નથી સાંભળી શકતું એવી સ્ટવ પાસે બેઠેલા લોકોની ભ્રમણા હોય છે. એથી ઊલટું સ્ટવ પાસે બોલતા શબ્દની ઘરની બીજી જગ્યામાં ચોખ્ખા ફૂલ જેવા પહોંચતા હોય છે. ભાભીના મન પર ભાસ્કરની વાતો એ કેવી સરસ પહોંચાડી છે તે જાણવા વીરસુતની થાનગણી ઊઠ્યો. પણ ભદ્રાએ યમુના પાસે કરેલી વાતોમાં એ વિશે શબ્દ પણ ન પડ્યો. ભદ્રા યમુના જોડે રોજની ખુશમિજાજની રાખીને તડકા મારતી હતી. વચ્ચે વચ્ચે એનું હસવું કોઈ એકાંકી ઊડી જતી ફૂલચકલીની ફરાકાળ જેવું રૂપ ધરી રહ્યું. ભાભીને ક્ષોભ નહીં થયો હોય, હું એને ને ભાસ્કરને માટે કોણ જાણે શું એ ધારી બેઠો હોઈશ એમ નહીં ભય લાગ્યો હોય, મને શંકામુક્ત કરવા કેમ હજી આવ્યા નહીં હોય? શાક પાંદડામાં મીઠું વધુ ઓછું થયું હોય તોયે તયામણું મોં કરીને ખુલાસો આપવા ઊભી રહેનાર ભાભી આ બનાવ પ્રત્યે કા બેતમા? વિચારી વિચારી વીરસુતના પગે હેઠળની પૃથ્વી સરતી હતી. હિંડોળાના કટડા હવામાં જડેલા ભાસ્યા. ભદ્રા આવી કોફી ને શાક પૂરીઓની થાળી લઈને. એને દેખીને વીરસુત સ્વસ્થ બન્યો. ભદ્રા વાત કાઢે તો તેનો શો જવાબ દેવો તે પોતાને મનમાં ગોઠવવા લાગ્યો. મનને પોતે ભલામણ કરતો હતો, ભાભી પતિ ઉદાર અને અશક્તિ બનજે. ગમે તેમ પણ હજુ એ બાપડાની ઉંમર કેટલી? ભાસ્કર સરીખા પાજી લોકો એને ભોળવવા પહોંચી જાય એમાં નવાઈ શી? પણ ભદ્રાની એ રાતની અકળાઈની અણનમ જ રહી. રોજના ક્રમ પ્રમાણે એણે મેજ લાવીને હિંડોળા પાસે મૂક્યું. ઉપર પાથરણું બિછાવી થાળી મૂકી. પાણીનો લોટો, પવાલું પણ રોજ મુરાદાબાદી બનાવટનાં જ પોતે જે મૂકતી તે જ મૂક્યાં ને દિયરના શાકમાં લીંબુની ફાળ પણ પોતે જ નીચોવી. પછી પોતે ઓરડાના બારણા પાસે આસનિયું પાથરીને રોજની અદાથી વીરસુતની સામે બેઠી બેઠી દેર માટે પાનપુટ્ટી બનાવતી રહી. બેઠે બેઠે એણે ચોખાની કમોદ મંગાવવાની માંડીને તમે કાલે 20 કેરી ખાધી હતી ને આજે 15 ખાવ છો એમ કેમ ચાલે? ત્યાં સુધીની વાત કરી પણ કંચનના કે ભાસ્કરના બની ગયેલા પ્રસંગો વિશે એણે દરાર હોઠ સેવી રાખ્યા. તૈયાર કરી રાખેલી પાનપુટ્ટી અને ચૂરો કરી રાખેલ સોપારી એણે ખાઈ રહેલા દેરને હંમેશની અદાથી રૂપાની રકાબીમાં પીરસી લીધા હાથ લૂછેલો નેપકીન ઠેકાણે મૂક્યો. માટલીમાં પાણી નવું ભરેલ છે કે કેમ તે પણ તપાસી લીધું ને પોતે થાળી લોટો ઉપાડીને પાછી જવા લાગી. ત્યાં સુધી વીરસુતને આશા છોડી નહોતી, પણ ભોજાઈ ચાલતા થયા ત્યારે એની ધીરજ ન રહી શકી. એણે ધીરે ધીરે વિષયની પ્રસ્તાવના કે પૂર્વ તૈયારી કરવાનો પણ વખત વિચાર્યા વગર સીધું કહ્યું, "પેલો ભાસ્કરનો જોયો ના ભાભી, તમનેય સોડો." એ વધુ બોલી શકે તે પહેલાં તો ભદ્રા માથાનો ઘૂમટો નજીક ખેંચતી પાછી ફરીને બોલી, "હોય ભેઈ, કેવા કેવા દખિયા કેવાય હૈયાના ધાજ્યા આ સંસારમાં પડ્યા છે ભેઈ. એ તો અકળાય ભેઈ, સૌને વિસામણા ઠેકાણાં ક્યાંથી મળે ભેઈ? હોય એ તો." બસ એમ બોલીને એ જ્યારે ઊભી થઈ રહી ત્યારે એની દૃષ્ટિ એણે પરસાળ બહાર સીધી દેખાતી સીમ પર ફેરવી. અંધારી બીજનો ચંદ્રમા ઊગતો હતો. ખુલ્લી પરસાળ નવા ચંદ્રતેજે છલકાતી હતી. એ અજવાળાની ઝાલકમાં ભદ્રા વિધવા કરતાં ગૌરી સમી સુંદર ભાસી. એની આંખોના ચકચકતા કાચ ઉપર પરસાળ બહારના ચોકનો મોટો વીજળી દીવો જાણે કે કિરણો પાથરતો હતો. દેરે ઉચ્ચારેલા વિષયને ચાતરી છટકી જવાનો જાણે કે ઈરાદો જ નહોતો. એવો ઈરાદો કલ્પનાર દેરની શંકાને જાણે પોતે વર્તી ગઈ હતી. હજીયે કોઈ પ્રશ્ન પૂછવો હોય તો પૂછી લ્યો એવું જાણે પોતે સૂચવતી હતી. વીરસુત હિંડોળા પર સ્થિર થઈ ગયો. એણે ભદ્રાની સામે જોઈ રાખ્યું પણ ભદ્રાએ ચંદ્રનું દર્શન કરતે કરતે જમણી જ ગમથી પોતાનો રસ્તો લઈ લીધો. વીરસુતની રાત્રિભરની નીંદરને ઉતરડી નાખતી એ વેદના ચાલુ રહી. ભાસ્કર દખિયો, હૈયાનો દાઝેલ ને વિસામા વગરનો માણસ છે એ ભદ્રાએ શા પરથી જાણ્યું? કેવડોક પરિચય? મૂર્ખાને માલુમ નહોતું કે પાણીકડો જેમ ધરતી પર કાન માંડીને કહી આપે છે કે ઊંડા તળમાં અખૂટ જળપ્રવાહ કયે ઠેકાણે વહ્યો જાય છે તેમ નારી ફક્ત શાનથી સમજી જાય છે કે પુરુષના જીવનમાં વસણામણ વિષમતા કેટકેટલે ઊંડાણે પડી છે. ભદ્રા જ્યારે ધારે ત્યારે વિચારોની તમામ પેટીઓ બંધ કરીને દોડી શકતી હતી ને વિચારોની કોઈ એકાદ પેટી ઉઘાડીને એકાદ પ્રહર પડી પડી જાગવા ધારે ત્યારે જાગી પણ શકતી. એ એકાદ પહોરનું જાગરણ તે રાત્રિએ એણે ભાસ્કરવાળા બનાવે કરાવ્યું. દેરને ને પોતાની વચ્ચેનો સંબંધ લોકોની, અર્થાત નવરા ઉજાડિયાત બંગલાવાસીઓની જીભ પર ચડેલા છે તે તો ભદ્રા જાણતી હતી. પણ એ લોકવાદ એને નહોતો નડતો. ટેલિફોન કરવા એ પડોશીના શેઠને બંગલે જતી ત્યારે એની અદબ કેવી જળવાતી એનો સવાદ સૌ કેટલો કેટલો બધો ઈચ્છતા તેમ સસરાજીએ એક માન્યતા નિર્માણ હતી ત્યાં સુધી અન્ય કોટી લોકોની એની સી પડી હતી. પણ એ ઈર્ષાનું આકર્ષણ કોઈક દિન દેરના ઘેર પાછી લઈ આવશે એવી એને આશા હતી. એ આશાએ ને દેરની પોતા પ્રત્યેની અદબભરી મમતાએ ભદ્રાને ઓર રંગભરી બનાવી દીધી હતી. આજે એને જીવનની આ બધી સાર્થકતામાં એક અજબ ઉમેરો દેખાયો. એક લબાટ અને નફ્ફટ માનતા માણસે પોતાના જેવી અજાણી નારીના સરનામા પર જિંદગી ધોળી કરી છે. કેવી અદ્ભુત કથા! એ ગ્રામ્ય રંડવાળિયા જીવનમાં કેવો એ રોમાંચકારી ઇતિહાસ! વૈદ્યને બામણીના વૈદ્યને માથે કાંઈ જેવી તેવી વિભૂતિ ચડી. માડી રે, હું શું ખરેખર એટલી બધી ઉજળી રહી છું? માડી રે, નહીં બોલું, નહીં બોલું. ઈશ્વર જેની લાજ રાખે છે તેની જ રહે છે. હે નારણ, મારે ઝેરના પારખા નથી જોવા. મારું પાપ કોઈ દિન કાઢજો હે તુલસી મા. બેની બાપડાની પાસે જતાં કેટલી કેટલી વાર મારા પ્રાણના ફફડાટનો પાર નથી રહેતો. એવી મારી ખાસડે માર્યા જેવી જાત સાટુ કોઈનું લોહી રેડાય ને કોઈ વળી કેદમાં જાય. ઓ મા, મને તો અંદરે અંદરે હસવું આવે છે મૂઈ, એને ભેળાભેળ રડવુંય આવે છે. મૂઈ રાંડી, ગોદડાને ચોમેરથી દબાઈને સૂઈ જા મૂઈ રાંડી, ઝટ ઝટ સૂઈ જા. ઘડી પછી એના નસકોરાના પાવા બજતા હતા. Thanks for watching. Please subscribe my channel. Thank you.